મારું નામ વસરામભાઈ વેજાભાઈ મોકરિયા ગામ રણાવ તાલુકો રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો રણાવ બાયપાસમાં એટલે અગિયાર અગિયારના અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ પૂર ઝડપે જાતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા પર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરામાં એમાં એમાં મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરફારે પરભારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ લઈ ગયા અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ ને ડૉક્ટર લાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટીએશન કર્યું તો એને અમને કીધું ભાઈ આ તો સામાન્ય વસ્તુ છે તો ખાલી માથામાં ત્રણ સાર તિરાડું છે કે આમાં કોઈ સે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય ને આ ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા પૈકીએ એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત આજે સાડા નવ વાગ્યા આવતી એક જ જગ્યાએ એમાં જેમ રૂમસી રૂમ છે ત્યાં રાખી દીધો અહીંથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ તમે આવી રીતનું રાખી દો અમે ઓરબોધન આવી એનો તો કોઈ મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સહાદ હાથ બી આઈસી મારીએ આઈસીયુમાંથી એની અમે જરૂરમાં સીફ કર્યા મારા દીકરાને બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ કે કેશલેટ આપણે કે એનો વીમાનું પોતે વીમા કંપનીનું કોવાસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે સહાદીમાં ત્રણક લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા પછી આ લાલ સેતાનને આનું મેનેજમેન્ટ એસીયુ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી એટલે એની અમે જનલમાં અમને બે મોકલી અને પાછું કે ઈન્સન માર્યું છે એ ઇન્સનમાં ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નિમુનિયા તાવ થયો નિમોનિયા તાવ ચાલો ખતરનાક નિમુનિયા એનાથી વર્યો નહીં એટલે દહક હતી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો પછી એને અમુક એન્ટીબાયોટિક અમુક એવા ગંભીર એવા ઇન્સન માર્યા પંદર દિવસ પછી પાછું કેવું થયું કે મારા દીકરાને બીજી ખરે પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તાવીને એને પોતાના લાલ નથી એમ ખબર જ નથી કે પાણી ભરી બીજા ડૉક્ટરને વિઝિટ કરાવતા એની આમ કીધું હિરેનભાઈ મોમેન્ટ નથી આપતો તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરેનભાઈને પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો ભાઈ ભાનમાં આવતો હતો જે તે સમયે આઈસીયુમાં હોય તો એની આખી બોડી ચેક કરવાનો એનો અધિકાર થાય આઈએસસી જેવાનો કહેવાય કે પાર્થ લાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું કે તમે શરીર આખું જોઈજો આ એક હિંસેક લાગેલો હતો એ મને શનિવારે નહીં કીધું કે હિંસેક છે ખાલી સામાન્ય શેકો મારવો એ શનિ રવિ સોમ ને મંગળવારે અહીં કર્યું પોતે ઓપરેશન તો પાંચ હિસામ પાંચ હિસામ એવડો મોટો શેકો મારી દીધો એ કાઢી લીધું એનો વિષયનું તો સતાઈને કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ એટલે હારું પાંચ મળું પાસા એમ કરતા કરતા પાસા વળી આઠ દસ દી થયા તો એને પાછો ઇથાર કે પાછો કેવું થયું કે આઈસીયુ ની અંદર દાખલ છે હવે આઈસીયુ અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય એની અંદરમાં તો એને ઓગણ હેતર એમ એમ નું હેમરે પાછો થયું પાછો વળી કે આ તો હોય કે પાછો હોય કે કોમો મળી ગયો ઓગણ હેતર એમ એમનું થયો પછી એમાં એને એને કંઈ ખબર ન પડે કે હું કારણથી અમે થયું કે આનું રીઝન હું એ તો એ કે આપણે કે સિટીન કર્યું એટલે પછી એની ઓપરેશન કર્યો એને પાછો કર્યું સાહેબ આ તમે અંદર છે ને કેમ થયું પાછું એવું ભયંકર ઓપરેશન કરી નાખો એ ઓપરેશન કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી મોમેન્ટ કે ખાલી એક હાથ અને દહી આખું એના સિવાય કંઈ મોમેન્ટ નમરે હવે એ એ દરમિયાન એને ઓપરેશન કરી લીધું અહીંથી જે હાઇટતી હતી એ બધી કાઢી લીધી એ હાઇટતી ક્યાં નાખી દીધી અમને કંઈક કીધું નહીં એ પછી અમે ત્યાં ઓછામાં ઓછા પાંચ એક દહી કીધું અહીંથી આપણે હાઇટતી કાઢી લીધી પછી અહીંયાથી એ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢક મહિનો થયો ને અમારું એકત્રીસ લાખ રૂપિયાની ની બિલ કર્યું અમારી પાસે પૈસા એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલિસી કર્યું પાંચ થી પાંચથી પાંચ થી નબળું દરમિયાન પછી અમારી પાસે પૈસા નું પૈસા માં એક દિવસ એવું કર્યું કે મારા એનેવું હજાર કાયમ હજાર રૂપિયા બિલ એમ ભરતા હતા એક દિવ આ તો નેવું હજારનું બિલ આવ્યું એને જે થી પહેલાં જે દવા આપી હતી ને એ ખોટા બિલ ચડાવ્યા એ પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સીઓની વાત કરી ભાઈ આ પૈસા પકડાના તમારા એટલે સિઓએ એક એવો મેસેજ આ બધા રિલેટિવ ફરતો કર્યો કે હાલો તમે ક્યાં દસ હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો એ દર્દી છે એ વર્તી જાય એથી હું પછી એને કેવું છું એને એવું કીધું ભાઈ આ લોકો દસ દસ લાખ પાછળ છે કાલે એ મોકરી અને હગા પાછા આપણે પાંચ લાખ રૂપિયા લેવાનું છે પાંચ લાખ રૂપિયા હતા અને અમને દબાણ એવું દબાણ એવું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા એટલા પૈસા લીધા અમારી પાસે પૈસા થઈ ગયા પછી એ એવું નોકરી કરી ગયા એ આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ બેન આંબાની હોસ્પિટલ નથી આના પૈસાને થોડુંક ધીરું કરો કે એ દરમિયાન એમ કરતાં કરતાં પાછું આગળ આવ્યો તો પાછું પાસું થોડાક દિવ પહેલાં કે આઠક દી પહેલાં હવે અમે એક ઠેકાણે ગયા ત્યાં ગયા ભાઈ આને આપણે તપાસમાં બીજા ડૉક્ટરને બોલાવો અમે કીધું ને બીજા ડૉક્ટર છે એને એ બીક કે બીજા ડૉક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ એને એની પાછી સર્જરી કરી નાખી આ સોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું નખાવા દીધું અને આ એસસી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કહેવાય મેં તો મારો સૌ વારનો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરી લગાડ્યો તો અમે આ આ કંઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તમે ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને આ હોસ્પિટલ હું તો તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો તમોગુણી ગુણ છે મારા આજ મહિનાથી એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભરેલ હું તો મહેનત બોલાવતો નહીં તો ખરેખર લાલ છતાં લાયસન્સ રદ થવું જોઈએ તાળા લાગવા જોઈએ સરકારને ને મારો એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આને બદલે ન ને કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ મળી તો આપડે ખબર છે ને તો બીજાની કોઈની માનવ જિંદગી પસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને આઈના મોટા મોટા જે કમિશનર હોય એને વિનંતી કરું કે આનું લાયસન્સ લાલ છતા રદ કરો આ લાલ શેતાન નથી આ શેતાન છે ખરેખર પૈસા સિવાય કોઈનો પછી આજે રાતે આજે પાછું ભાગનું કેવું કહે છે તે સમયે તો મેં બે અઠાવન બનાવ બને એ લોકોનો કેવો નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી થઈ ગયો ચાર વાગે તો એ દર્દી ને કાઢી દે એ પછી દર્દીને કેવું કરે કે એના પૈસા નીકળી લે ને પછી એને એને કાઢી દે આજે રાતે મારા દીકરાને અઢી વાગે મારા દીકરે પોણા ત્રણ વાગે એની વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને ને મારે નવ વાગે પીએમ ના લઈને મારે ફોરન એનો પીએમ રિપોર્ટ કરાવવો તો એ લોકો કહે તમને કે તમે સહી કરો સહી કરી હતી એમાં સહી ખોટી સહી ઘણી વાર અમને લઈ ને આ એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી મારો દીકરો સો કલાક અહીંયા રેઝડો એની લાઈસ ખરેખર આ આ માનવ પક્ષી હોસ્પિટલ મારા દીકરાની લાઈસ એને રઝડવા દીધી ખાતલે પડી રહી ને પછી એને અવારે અમે આઠ વાગે લઈ ને સરકારીમાં આવ્યા તો ભગવાન એટલી પ્રાર્થના કરા અને તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ લીધું ખૂબ ખૂબ આભાર સરકારને કહું કે આવી વસ્તુની તાળા લાગવી જોઈએ કોકને માનવ જિંદગી પસી જાય કોકના કેમ મારે મારા પાસેથી એ લોકોએ વીસ લાખ રૂપિયા લઈ લીધા બરાબર પછી અમારી પાસે પૈસા નહોતા પૈસા ન હોય એટલે સહારો તો લેવો પડે ને પછી રામભાઈ મોકરિયા છે મારા નજીકના હગા થાય એ મેં રામભાઈ અમે રૂબરૂ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો મારા પાસે પાંચ લાખ રૂપિયા માગે એટલે એ કે તમે શું વાત કરો મેં જે તે સમયે મહિને દોઢ મહિને પહેલાં વાત કરી હતી આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો ખખે આના પાસે કાંઈ છે જ નથી પછી એવી એવી કનેક્શન નક્કી થઈ કે આ લોકો ભાઈ પૈસા લઈજો આયુષ લઈ કંઈ દવાના મતલબ દવાના પૈસા લેજો એ પછી મારા અંદર પ્રમાણે મને એવું લાગે કે આ શેતાને ટ્રીટમેન્ટ જે ચાલુ હતી ને એ ઓછી કરી નાખી અને મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે કે એના સીઓ હતી એનો હાથ છે હું તો એમ કહું કે આ સો હોસ્પિટલનું હેડ છે ને ભરત ગઢવી E não é